progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ મસાલેદાર અને એકદમ ટેસ્ટી એવું ટીંડોરા બટેકાનું શાક બનાવીશું. આપણે ટીંડોરા બટાકાનું શાક બનાવવા માટે પહેલાં આપણે ટીંડોરા અને બટાકા બંને તળી લેવાના છે. તો તેના માટે મેં અહીં તેલ ગરમ મૂકી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આ તેલમાં આપણે પહેલાં ટીંડોરાને તળી લઈશું. આ ટીંડોરાને આપણે ફૂલ ગેસ રાખીને જ તળી લેવાના છે અને એને 80થી 90% બફાય ત્યાં સુધી તળવાના છે. તો આપણે ટીંડોરાને 2થી 3 મિનિટ માટે આ રીતે તળી લીધા છે. શાક જો આપણે આ રીતે ટીંડોરા તળીને બનાવીશું તો આ ટીંડોરા ઉપર એક ક્રિસ્પી લેયર થઈ જશે, તેનાથી શાક આપણું એકદમ સ્વાદિષ્ટ બનશે. અને અત્યારે આપણા ટીંડોરા જો છરીની મદદથી આ રીતે તોડીએ તો એ આસાનીથી તૂટી જાય છે. એટલે 80% જેવા આપણે ટીંડોરા બફાઈ ગયા છે. તો હવે આ ટીંડોરાને આપણે તેલમાંથી કાઢી લઈશું અને આ રીતે બધું તેલ નિતારી આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તે તેલમાં આપણે બટેકાની ચિપ્સને પણ તળી લઈશું. આ બટાકાને જો તમારે તળવા ન હોય તો થોડા તેલમાં એને સેલો ફ્રાય પણ કરી શકો. પણ જો સેલો ફ્રાય કરો તો ત્યારે એને ઉપરથી ઢાંકણ ઢાંકવાનું નહીં, ખુલ્લું જ રાખીને એને ચલાવતા રહેવાનું ને સેલો ફ્રાય કરી લેવાના. આ બટાકાને તળાતા 2 મિનિટ જેટલો સમય લાગશે. તો આપણા બટાકા તળાય છે ત્યાં સુધી આપણે એક ગ્રીન પેસ્ટ બનાવી લઈએ. મેં અહીં 2 મીડિયમ સાઇઝની મરચી લીધી છે, 5 કળી લસણ લીધું છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. આ બધાને એક મિક્સરની જારમાં લઈ લેશું. તેની સાથે 1 ચમચી સિંગના દાણા અને 1 ચમચી તલ લઈ લેશું. લીલા ધાણા નાખી દઈશું. આ પેસ્ટને આપણે પાણી નાખ્યા વગર જ આ એમનેમ જ આપણે પીસી લઈશું. આ રીતે અધકચરી એવી આપણી આ પેસ્ટ વટાઈને રેડી થઈ ગઈ છે. આ પેસ્ટથી આપણે શાક વઘારશું. આ રીતે જો આપણે શાકમાં પેસ્ટ બનાવીને નાખશું તો એનો ફ્લેવર એકદમ સરસ આવશે અને શાકમાં ફ્લેવર પણ એકદમ વધી જશે. સમય થઈ ગયો છે અને આપણા બટાકા પણ હવે 80% જેટલા તળાઈ ગયા છે, તેને પણ આપણે ડીશમાં લઈ લેશું. આપણા ટીંડોરા બટાકા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે તેને સાઈડમાં રાખી આપણે એક મસાલાની પેસ્ટ બનાવી લઈએ. તો મસાલાની પેસ્ટ બનાવવા માટે મેં અડધી ચમચી હળદર લીધી છે, તેની સાથે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે અને અડધી ચમચી તીખું લાલ મરચું લીધું છે, કેમ કે આમાં આપણે લીલા મરચાં પણ નાખેલા છે. આપણે 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. આ શાકમાં ધાણા જીરુંનો ટેસ્ટ વધારે સારો લાગતો હોય છે, એટલે ધાણા જીરું પાવડર થોડુંક વધારે નાખવાનું. તેમાં આપણે અડધી ચમચી કિચન કિંગ મસાલો નાખીશું અને આમાં આપણે થોડુંક પાણી નાખી આની એક પેસ્ટ બનાવી લઈશું. જો કોઈ પણ શાકમાં આપણે જ્યારે પણ આ રીતે પેસ્ટ બનાવીને નાખીએ તો તે વઘારમાં નાખતા સમયે મસાલા દાજી નથી જતા અને મસાલાની ફ્લેવર પણ ઓછી નથી થતી. વઘારવા માટે આપણે ફરીથી લોયામાં તેલ ગરમ કરી લેશું. અહીં 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી જીરું નાખીશું. તેની સાથે 2 સૂકા લાલ મરચાં નાખીશું અને થોડાક લીમડીના પાન નાખીશું અને તેમાં ચપટી હિંગ નાખી દઈશું અને જે આપણે ગ્રીન પેસ્ટ બનાવીને રાખેલી છે તે નાખીશું. આ પેસ્ટને આપણે તેલમાં સરસ સાતળી લઈશું. આ રીતે આ પેસ્ટને આપણે 1 મિનિટ માટે તેલમાં સાતળી લેવાની. તો 1 મિનિટ માટે આપણે આ મસાલાને સાતળી લીધા છે. હવે તેમાં જે આપણે મસાલાની પેસ્ટ બનાવીને રાખી છે તે નાખી દઈશું. આને પણ આપણે તેલમાં થોડીક વાર માટે સાતળી લઈશું, એટલે જે મસાલા છે એ બધા મિક્સ થઈ જાય. તો આપણા મસાલા અને પેસ્ટ બધું સરસ સતળાઈ ગયું છે. તેમાં હવે આપણે અહીંયા ખમણીથી ખમણેલું એક ટમેટું નાખી દઈશું. ટમેટાના ટુકડાની જગ્યાએ આ રીતે ખમણીથી ખમણીને ટમેટું નાખશું તો તે ઝડપથી ચડી જશે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આપણે આ ગ્રેવી બની છે તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે સતળાવા દઈશું. આ રીતે આપણે ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે આપણે જે તળીને રાખેલા છે ટીંડોરા અને બટેકા તે નાખી દઈશું. બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. આ રીતે 1 મિનિટ માટે ચડવા દેતા બધા જ મસાલા આપણા ટીંડોરા અને બટેકા સાથે એકદમ સરસ કોટ થઈ ગયા છે. હવે આ શાકમાં એકદમ ટેસ્ટ આપવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલો આંબલીનો પલ્પ નાખીશું અને બધા સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે એક મોટો ટુકડા જેટલો ગોળ નાખીશું, જેથી આપણે આંબલીની ખટાશ અને બધું મેન્ટેન કરી શકીએ. બધી જ વસ્તુને પાછી મિક્સ કરી દઈશું.
તો એકદમ મસ્ત એવું આ ટીંડોરા બટાકાનું શાક આપણે બની ગયું છે. હવે આ શાકને આપણે ઢાંકીને 2 મિનિટ માટે ધીમા ગેસ પર થવા દઈશું. મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાકમાં બધું જ તેલ સરસ ઉપર આવી ગયું છે અને આપણું શાક એકદમ લચકાદાર બનીને રેડી થઈ ગયું છે. તો હવે એના પર લીલા ધાણા નાખી દઈશું અને બરાબર મિક્સ કરી આ શાકને આપણે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરી શકીએ. જો આ રીતે તમે ટીંડોરા બટાકાનું શાક બનાવશો તો તમારે 2ની જગ્યાએ 4 રોટલી ખવાઈ જશે તો પણ ખબર પણ નહીં પડે. તો જો તમને અમારું આ એકદમ ટેસ્ટી, ચટપટું અને ચટાકેદાર ટીંડોરા બટાકાનું શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.